આદરણીય વ્યાસ સાહેબ, અધ્યાપક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, પહેલા અને બીજા યુગમાં અને મારા પછી એટલે શરીફાબેન પછી જે વક્તાઓ બોલવાના છે એ બધાની આત્મકથાઓ ભેગી કરીએ ને એના કરતાં પણ વધારે સંખ્યામાં આત્મકથાઓ ગાંધી યુગમાં લખાઈ છે. એટલે મારે વંદે ભારતની સ્પીડમાં વાત કરવાની છે. વ્યાસ સાહેબ સવારે એમાં જ આવ્યા ને એટલે. હસિતભાઈએ, અજયભાઈએ જે વાત કરી એ જાગૃતિ કાળ અને નવજાગૃતિ કાળ, અંગ્રેજોના આગમનને કારણે બદલાતી વિચારધારા, નવા વિચારોને સ્વીકારવા માટેની અવઢવ, એ સ્વીકાર અને પછી બદલાતી માનસિકતા, એનો ગાળો હતો. પણ મારે જે યુગના સર્જકો અથવા જે યુગના લેખકોની આત્મકથાઓની વાત કરવાની છે એ યુગ ચેતનાનો કાળ હતો. હવે અંગ્રેજોની ભક્તિ ઓછી થઈ હતી અને જે અંગ્રેજોએ શિક્ષણ આપ્યું હતું એ શિક્ષણ દ્વારા સ્વ વિશેની સભાનતા વધી હતી, ભારતીયતા વિશેની, અને મુનશી જેને ગુજરાતની અસ્મિતા તરીકે ઓળખાવે છે એ પોતાની અસ્મિતા વિશેની એક જાગૃતિ આવી હતી અને એટલે વિશેષ સંખ્યામાં આત્મકથાઓ આ ગાળામાં લખાઈ છે. પહેલાં હું એના નિરીક્ષણો આપી દઉં, કારણ કે મને ખબર છે કે પચીસ મિનિટમાં વાત પૂરી નહીં થાય, એટલે નિરીક્ષણો આપ્યા પછી આ બધી આત્મકથાઓ વિશે વાત હું કરીશ. પન્નાબેને કહું એ રીતે સૌથી વધારે સંખ્યામાં આત્મકથાઓ આ ગાળામાં લખાઈ છે અને સૌથી વૈવિધ્ય લેખકોનું આપણને આ ગાળામાં મળે છે. મારી પહેલાંના જે બે યુગની આત્મકથાઓની વાત થઈ એ મોટાભાગના સર્જકો હતા, સાહિત્યકારો હતા, વધારેમાં વધારે શિક્ષણ સાથે અથવા તો સરકારી નોકરી સાથે જોડાયેલા હતા, નરસિંહરાવ દિવેટિયા અથવા તો નાનાલાલ જે રીતે હતા એ રીતે. પણ ગાંધી યુગમાં લખાયેલી આત્મકથાના લેખકો છે એમાં અપાર વૈવિધ્ય છે. આ એનું પહેલું લક્ષણ અથવા તેની પહેલી લાક્ષણિકતા આપણે નોંધવી જોઈએ. બેરિસ્ટર મોક ગાંધી, મોહનદાસ કરમચંદ ગાંધીથી શરૂ કરીને સાવ નાની કક્ષાના કર્મશીલ એવા શ્રીકાંત આપટે એની હું, આ બે નવલ આત્મકથાઓની વચ્ચેની આત્મકથાના લેખકો જોઈએ, કોઈ વકીલ છે, કોઈ શિક્ષણશાસ્ત્રી છે, કેળવણીકાર છે, ચિત્રકાર છે. રવિશંકર રાવળની atmkatha મળે છે બહાર, તમે એનું પોસ્ટર પણ લગાવ્યું છે. નાટ્ય લેખક છે પ્રભુલાલ દ્વિવેદીએ પોતાની atmkatha આપી છે. નાટકમાં અભિનય કરતા કરતા ઘણું બધું શીખેલા અને ગુજરાતને જેણે મોહિની લગાડી હતી એવા એક કલાકાર પણ છે જયશંકર સુંદરી, જેનું પણ બહાર તમે લગાવ્યું છે. ગાંધીજીની વાત સાંભળીને જે લોકોએ પોતાના અંગત જીવનનો ભોગ આપ્યો અને દેશ માટે ને દેશની પ્રજા માટે આજીવન જે લોકોએ ગૃહ ત્યાગ કર્યો એવા તો કેટલા બધા કર્મશીલો છે. એ બબલભાઈ મહેતા હોય, એ જુગતરામ દવે હોય, એ કમળાશંકર પંડ્યા હોય, એ જગજીવન નારાયણ મહેતા હોય, ડૉક્ટર જીવરાજ મહેતાના ભાઈ.
આ બધા એવા લોકો છે કે જે લોકોએ પોતાની અંગત કારકિર્દીનો ભોગ આપ્યો અને માત્ર ને માત્ર દેશ માટે અને દેશના ભવિષ્ય માટે એ લોકોએ ઘણું બધું ત્યજ્યું છે. તો એ લોકોની આત્મકથા આપણને મળે છે. પહેલવહેલી સ્ત્રીઓની આત્મકથાઓ આ દરમિયાન આપણને મળી છે. વ્યાસ સાહેબે જેનો ઉલ્લેખ કર્યો ને જેના વિશે મેં ઘણી વખત વાત કરી છે એ આવાબાઈ લીમજીભાઈ પાલમકોટ આત્મકથા લખાઈ છે અઢારસો ને સત્તાણુંથી ઓગણીસો ને એકની વચ્ચે, પણ એનું પ્રકાશન ઓગણીસો ને પાંત્રીસમાં થયું છે. પણ એ આખી સુધારક યુગની આત્મકથા છે એટલે એને હું સ્પર્શ નથી કરતી અને એને હું ગાંધી યુગની આત્મકથા પણ નથી ગણતી. પણ પછી બે સ્ત્રીઓની આત્મકથા આપણને આ ગાળામાં મળી છે, શારદાબેન મહેતાની અને ગંગાબેન પટેલની. કનુબેન દવેની મળી છે, પણ એને તમે આત્મકથા કહેવા કરતાં રોજનીશી અથવા તો માત્ર એની સ્મૃતિ નોંધ તરીકે તમે એને સ્વીકારી શકો. એટલે બહેનોની આત્મકથા પણ આપણને આ ગાળામાં મળી છે. ઉદ્યોગપતિઓની આત્મકથા આ ગાળામાં આવી છે. ગાંધીની પ્રેરણાથી, અને મેં પહેલાં કહું કે અંગ્રેજી શિક્ષણ મેળવ્યા પછી આવેલી સભાનતા, દેશ માટેની સભાનતા, સ્વ માટે કશુંક કરવાની સભાનતા, અને એને કારણે ઉદ્યોગો તરફ વળેલા ગુજરાતીઓ, એવા બે ગુજરાતીઓની આત્મકથા આપણને આ ગાળામાં મળી છે. આ સિવાય જે લોકોએ ગાંધીની પ્રેરણાથી ગાંધીએ ચિંધેલી, ગાંધીએ શીખવેલી એવી કેળવણી અને એ માટેની સંસ્થાઓ ઊભી કરી અને પોતાનું સમગ્ર જીવન એમાં આપી દીધું, એવા કેટલાક લોકોની આત્મકથાઓ આપણને મળે છે, જેમાં નાનાભાઈ ભટ્ટ છે, જેમાં દર્શકને પણ તમે એની સાથે મૂકી શકો. એ સિવાય એવી આત્મકથાઓ મળી છે કે જે લોકોનો ઉછેર આ વાતાવરણમાં થયો, ગાંધીની સાથે અથવા ગાંધીવાદીની સાથે થયો, અને એ લોકોએ આ સમયને અને ગાંધીજીને કઈ રીતે જોયો, એવી આત્મકથાઓ પણ આ ગાળામાં મળી છે. એટલે હું વૈવિધ્ય બતાવી રહ્યું છું બતાવી રહી છું લેખકોનું અને એમાં આવતા વિષય વસ્તુનું. એક પ્રભુદાસ ગાંધીની છે જીવનનું પરોઢ, અને બીજી વિષ્ણુ પ્રસાદ રવિશંકર વ્યાસ, રવિશંકર મહારાજ જે હતા એમના દીકરા વિષ્ણુ પ્રસાદની નાનકડી આત્મકથા છે. આ બંને આત્મકથા વિશે ખાસ આપણે નોંધ લઈશું, પણ આપણે એની વાત પછી કરીએ છીએ. તો ચિત્રકારથી માંડીને, શિક્ષકથી માંડીને, નાટ્યકારથી માંડીને, ઉદ્યોગપતિથી માંડીને, વકીલ, કેળવણીકાર, આ બધાની આત્મકથાઓ મળે છે. અને ભારતના ભાવિ વડાપ્રધાન જે હતા એ મોરારજી દેસાઈની આત્મકથા પણ આ ગાળામાં મળી છે. ભારતના પહેલા જે કૃષિ અને અન્ન પ્રધાન બન્યા, જેમની નવલકથાઓ આજે પણ આપણને વાંચવાની ગમે છે, કનૈયાલાલ માણેકલાલ મુનશીની નવલકથા આત્મકથાઓ પણ આ ગાળામાં આવી. ગુજરા મહાગુજરાતની ચળવળ સાથે જે જોડાયા હતા અને મુંબઈમાંથી ગુજરાત રાજ્યને સ્વતંત્ર એકમ મળે એ માટે જે સૌથી વધારે કામ કર્યું, ઇન્દુલાલ યાજ્ઞિકની આત્મકથા પણ આ ગાળામાં આવી. અને વ્યાસ સાહેબે જેની ઉલ્લેખ કર્યો હતો એ ગઠરિયા શ્રેણી ચંદ્રવદન ચીમનલાલ મહેતાની, એ પણ આ ગાળામાં જ આવી. એટલે લેખકોનું વૈવિધ્ય છે, આત્મકથાનું વૈવિધ્ય છે અને એના શીર્ષકોનું પણ વૈવિધ્ય છે. એ રીતે પણ આ ગાળાની આત્મકથાઓને જોવી જોઈએ. સૌથી પહેલી atmkatha સત્યના પ્રયોગો, જેનું જીવન આખું સત્યની શોધમાં, આપણે તો જે આપણા seminar નો વિષય છે એ ફેક્ટ અથવા તો સત્ય, એની શોધમાં જેણે પોતાનું જીવન પ્રયોગ રૂપે જ જેણે આખું જીવન પસાર કર્યું એ ગાંધીની atmkatha સત્યના પ્રયોગો છે. એમની સાથે થોડો સમય કામ કરીને એમના વિચારોથી ઉફરા જઈને સામ્યવાદથી પ્રભાવિત થયેલા કમળાશંકર પંડ્યા એ જ્યારે પોતાની atmkatha આપે છે ત્યારે નામ આપે છે વેરાન જીવન. શરૂઆતમાં ગાંધીથી બહુ જ પ્રભાવિત થયા છે, પણ પછી એમને લાગ્યું કે ગાંધીનો માર્ગ છે એ કદાચ આપણા દેશને માટે યોગ્ય નથી, એટલે સામ્યવાદને રસ્તે વળ્યા. પણ પછી નિરાશા સિવાય એમના હાથમાં પાછલા વર્ષોમાં કશું નહોતું આવ્યું. દાહોદમાં ભીલમંડળ અને બધામાં કામ કર્યું છતાં, એટલે એમણે આત્મકથાને શીર્ષક આપ્યું છે વેરાન જીવન. શારદાબેન આત્મકથાને નામ આપે છે જીવન સંભારણા, અને એની સામે સુમંત મહેતા એમના પતિ, એમણે કોઈ નામ જ નથી આપ્યું atmkatha, કારણ કે ભોગીલાલ ગાંધીએ એનું સંપાદન કર્યું છે. આ પાછા તબીબની atmkatha છે જેનો ઉલ્લેખ કરવો જોઈતો હતો. પારસીઓની atmkatha પણ આ ગાળા દરમિયાન આપણને મળી છે. ત્રણેક આત્મકથાઓ આ ગાળામાં મળી છે પારસીઓની. એમાંથી એક આત્મકથાનું શીર્ષક છે મારી કમીની જિંદગીનો અહેવાલ. પોતાની જિંદગીને બહુ તુચ્છ એણે ગણી છે કે આટલા મોટા બ્રહ્માંડની અંદર મારું અસ્તિત્વ એક પાણીના ટીપા કરતાં પણ નાનું, તો એ જિંદગીનો હું અહેવાલ આપું છું ઈશ્વરનો આભાર માનીને, પણ એમાં કંઈ બહુ એવું મેં કશું મેળવી લીધું હોય એ પ્રકારનું નથી. એ ભરૂચના નારિયેળવાળા હતા, એમની atmkatha છે, એમણે આવું શીર્ષક આપ્યું છે. તો શીર્ષકોનું પણ વૈવિધ્ય છે. મુનશીની આત્મકથાઓ જુઓ તો અડધે રસ્તે સીધા ચઢાણ, સ્વપ્ન સિદ્ધિની શોધમાં, અડધે રસ્તે પહોંચ્યા છે તો માંડ એમની જિંદગીના સત્તર અઢાર વર્ષનું જ એ આલેખન છે, તો એમણે નામ આપ્યું છે અડધે રસ્તે, અને પછી સીધા ચઢાણ. તો દરેક આત્મકથાના જે શીર્ષક છે એ શીર્ષક પણ જુદી જુદી રીતે જોવા જોઈએ. એટલે મને તો એવું લાગ્યું કે મને જે વિષય આપ્યો છે બે દિવસનો seminar થઈ શકે એ પ્રકારનો આ વિષય છે. અને હજી શરીફાબેન જેની વાત કરવાના છે, સ્મરણ કથાઓ, ડાયરીઓ, પત્રો, રોજનીશી, જીવન કથાઓ, એને તો હું અડવાની જ નથી, અને તો પણ આટલું વૈવિધ્ય એની અંદર આવે છે. એ સિવાય આ મોટા ભાગની આત્મકથાઓ છે એ પ્રથમ પુરુષ એક વચનમાં લખાઈ છે, સમયના અનુક્રમને જાળવીને લખાઈ છે. પણ એક atmkatha એવી છે વિજયરાય વૈદ્યની કે જેમાં એમણે વચ્ચે વચ્ચે ત્રીજા પુરુષ એક વચનમાં વાત કરી છે, પોતે કરીને લખે, પોતે પછી આવું વિચાર્યું, પોતાને આ ન ગમ્યું, પોતાની પત્ની સાથે આ પ્રકારની વાત થઈ, આ પ્રકારની શૈલી એમણે અપનાવી છે. બીજા કોઈમાં આ પ્રયોગ જોવા નથી મળતા, પણ અહીંયા મળે છે. એ આત્મકથાના શીર્ષકની પણ ખાસ વાત કરવી જોઈએ. એ શીર્ષક અને એની સાથે હિમાંશુબેનની મુક્તિ વૃત્તાંત, ખાલી શીર્ષકના સંદર્ભમાં આપણને મૂકવાનું મન થાય. વિજયરાય વૈદ્યનું જન્મનું નામ હતું વિનાયક.
પણ એ થોડાક મોટા થયા અને પછી કુટુંબમાં કોઈ વિનાયક નામની વ્યક્તિ મૃત્યુ પામી એટલે પરિવારે કહ્યું કે આ નામ બદલી નાખો, એટલે એ વિનાયકનું નામ થઈ ગયું વિજયરાય. પણ એમણે તો પોતાને ઘણીવાર વિનુ તરીકે ઓળખાવ્યો છે, ઘણીવાર વિનાયક તરીકે ઓળખાવ્યો છે. અને જેમ હિમાંશુ શેલત મુક્તિ વૃત્તાંતમાં હિમાંશી અને મુક્તિ વચ્ચે સંવાદ કરાવે એ પ્રકારના સંવાદ આ આત્મકથામાં પણ થયા છે. એટલે શૈલીની દ્રષ્ટિએ બહુ નોખા પ્રકારની આ atmkatha છે એ આપણે જોવું જોઈએ. વિષય વસ્તુની દ્રષ્ટિએ તો ખરી, પણ શૈલીની દ્રષ્ટિએ પણ થોડી નોખા પ્રકારની atmkatha છે. તો બધા લેખકો પહેલા પુરુષ એકવચનમાં વાત કરતા હોય ત્યારે આ ત્રીજા પુરુષ એકવચનની અંદર વાત કરે છે. એક લાક્ષણિકતા એ છે કે આ આત્મકથાના લેખકો માત્ર પોતાના કુટુંબ કે પોતાની જ્ઞાતિ પૂરતા સીમિત નથી રહ્યા. એમના આત્મકથામાં જે જગત પ્રવેશ્યું છે એ આસપાસનું સમગ્ર જગત છે. સૌથી વિશેષ તો એ દરમિયાન એ સમયગાળામાં ચાલતી સ્વતંત્રતાની જે લડત હતી એ લડત આ બધા જ આત્મકથાકારોની આત્મકથામાં પ્રવેશી છે. એ એના તરફેણમાં હોય કે એની વિરુદ્ધમાં હોય. ધનસુખલાલ મહેતા એમની atmkatha જે લખે બે ભાગ, એટલે બે રીતે એમણે atmkatha લખી છે, અતીત ઉલેચું છું અને આતમ તે અજવાળે. તો ધનસુખલાલ મહેતાની આત્મકથાઓમાં તમને ક્યાંય ગાંધીજી વિશે ભાગ્યે જ ઉલ્લેખ મળશે. ગાંધીજીને મળ્યા છે એક બે વખત એવો ઉલ્લેખ આવે છે, પણ આ સ્વતંત્રતાની ચળવળની સાથે પોતે જોડાયા હોય એવો કોઈ ઉલ્લેખ નથી આવતો. પણ એની નકારાત્મક બાજુઓ વિશે એમણે બે ત્રણ વખત ઉલ્લેખ કર્યા છે. એટલે તમે એ ચળવળમાં ન જોડાયા હો તો પણ તમે એનાથી અલિપ્ત નથી રહી શકતા. એ જે સમયગાળો છે એ સમયગાળો આ બધી જ આત્મકથાઓમાં ઝીલાયો છે. જે લોકો ગાંધીજીની સાથે કે ગાંધીની ચળવળમાં જોડાયા એ લોકોએ તો આ ચળવળના અનેક રૂપ જોયા છે. એ ચળવળથી એ લોકોને ક્યારેક નિરાશા પણ મળી છે, ક્યારેક ભાગી છૂટવાનું પણ મન થયું છે. કમળાશંકર પંડ્યાનું કમ જેવું કહ્યું એવી રીતે એનાથી અળગા થઈ ગયા છે. જગજીવન નારાયણ મહેતા શરૂઆતમાં ગાંધીજીની ચળવળ સાથે જોડાયા છે અને પછી એમને લાગ્યું કે કુટુંબની જવાબદારીને કારણે આમાં જોડાઈ શકાય એમ નથી, એટલે અમરેલીમાં એમણે પોતાની જાતને સીમિત કરી દીધી છે અને ભાઈ જીવરાજ મહેતા એ રાજકારણની અંદર આગળ વધ્યા છે. તો એ સમયનું જે આખું જ સ્વતંત્રતાની ચળવળનું જગત હતું એ જગત આ બધી જ આત્મકથાઓમાં મળે છે. અને સાથે મૂકીને જુઓ ને તો આખું એનું હસીતભાઈ જેમ કહેતા હતા ને ત્રિપરિમાણીય ચિત્ર, તો ત્રિપરિમાણીય નહીં, તમને સપ્ત કે અષ્ટપરિમાણીય ચિત્ર એ સમયગાળાનું મળે. આખું એક ડોક્યુમેન્ટેશન, એક દસ્તાવેજી આલેખન આ આત્મકથાઓને આધારે આપણે આપણી વીસમી સદીની શરૂઆતથી ઓગણીસો ને સુડતાળીસ સુધીની આપણી જે રાષ્ટ્રીય ચળવળ હતી એનો એક આખો ચિતાર બહુ નોખી રીતે આપણે આમાં મેળવી શકીએ એમ છીએ. આ બધી જે આત્મકથાઓ લખાઈ છે એ આત્મકથાઓ મેં કહું કે પોતાના સમયના સમાજને અંદર એના જુદા જુદા ચિત્રો આપીને લખાઈ છે, અને એ ચિત્રો જો જોતા જઈએ તો એ સમયનું આખું એક બદલાયેલું ગુજરાતી જગત, એક બદલાયેલો ગુજરાતી સમાજ, અને વચ્ચે કેટલાક ઉદાહરણ રૂપે હું કેટલીક ભારતીય આત્મકથાઓની પણ વાત કરીશ, તો બદલાતો ભારતીય સમાજ આપણી આંખ સમક્ષ આવે છે. આગળની જે સુધારક યુગની કે પંડિત યુગની આત્મકથાઓ હતી ને, ત્યાં આગળ જે બાળ ઉછેરની વાત આવતી હતી ને, તો મોટે ભાગે માતા પિતા અને બાળકો એ વચ્ચેનો સંબંધ હતો ને ભગવાનને ભક્ત જેવો હતો. કોઈ પણ આ મણિલાલ નભુભાઈના એક અપવાદરૂપ, બાકી બધાએ પોતાના માતા પિતાને ભગવાનની કક્ષાએ મૂકીને જ એમના માત્ર ગુણગાન ગાયા છે. પણ આ ગાંધી યુગની કેટલીક આત્મકથાઓ એવી મળે છે કે જેમાં માતા પિતાની અથવા એ લોકોના કાર્યની અથવા એ લોકોએ કરેલી ભૂલોની બહુ જ સહજતાથી અહીંયા આગળ વાત થઈ હોય. ધનસુખલાલ મહેતા પોતાના પિતાની આરામથી ટીકા કરી શકે. વિનાયક એટલે વિનાયકની આત્મકથામાં વિજયરાય વૈદ્ય કહે છે કે હું સોળ વર્ષનો થયો ત્યાં સુધીમાં તો મારી ને મારા પિતા વચ્ચે સોહરાબ રુસ્તમી શરૂ થઈ ગઈ હતી. અને એમણે મિત્રો સાથેની વાતમાં જે એમણે આત્મકથામાં ઉલ્લેખ કર્યો છે કે મેં મિત્રોની સાથે વાત કરી અને મિત્રોએ પણ મને સલાહ આપી કે તારી પત્નીનો વિકાસ તારે કરવો હોય તો તારે ઘર છોડીને રહેવું પડશે, ભેગો રહીશ તો તારી પત્નીનો ક્યારેય વિકાસ નહીં થઈ શકે. તો માતા પિતા અને સંતાનો વચ્ચેના સંબંધો જે આપણા સમાજમાં ક્યારેય આ પ્રકાર હશે પણ આપણે ક્યારેય આવી રીતે આલેખાતા નહોતા જોયા, એ પહેલી વખત આ આત્મકથાઓની અંદર મળે છે. તમને ગાંધીજીની આત્મકથાઓમાં એ ગાંધીજીની આત્મકથામાં એ જોવા નહીં મળે, માતા પિતા પ્રત્યેનો એમનો આદર ને બધું જ મળે છે, પણ કેટલાક આવા નીકળ્યા છે કે જે લોકોએ આનો ઉલ્લેખ કર્યો છે. કમળાશંકર પંડ્યાએ પણ પોતાના પિતાની જે મર્યાદાઓ હતી એ આત્મકથાની અંદર એમણે સ્વીકારી છે. એની સામે એવા પણ માતા પિતાના ચિત્ર મળ્યા છે કે જે આજની તારીખે પણ આપણને સલામ ભરવાનું મન થાય એવા. સ્નેહરશ્મિની જે atmkatha છે એ આત્મકથામાં એમણે પોતાની માનું ચિત્ર આપ્યું છે. સ્નેહરશ્મિ બાર કે તેર વર્ષના હતા અને પિતાનું મૃત્યુ થયું. પિતા બહુ મોડી ઉંમરે પરણેલા અને માતાની ઉંમર નાની હતી. પિતાનો વ્યવસાય હતો અનાજ વેચવાનો, ગામે ગામ જઈને અનાજ એકઠું કરવાનું, ચોખા એકઠા કરવાના અને પછી વેચવાના. અને પિતાનું મૃત્યુ થયું તો હવે વેપાર કોણ કરશે? અને સ્નેહરશ્મિના માત્ર ત્રીસ વર્ષના માં વિધવા હોવા છતાં એક જ મહિના પછી ગાડામાં બેસીને ઘેર ઘેર અનાજ લેવા માટે નીકળે છે. ગામના લોકોએ ટીકા કરી, બધું જ કર્યું, પણ સ્નેહરશ્મિના માએ કહ્યું કે મારા છોકરાઓને જીવાડવા હશે તો મારે આ કામ કરવું પડશે. તો આવા ચિત્ર પણ માતા અને બાળકોના સંબંધોની સાથે આપણને આ પ્રકારના ચિત્ર પણ મળે છે. અંગ્રેજોના ના નહીં જોયું.
અંગ્રેજોનું આગમન થયું અને એ વખતે આપણો જે નવશિક્ષિત વર્ગ હતો એ લોકોએ અંગ્રેજોની નોકરી સ્વીકારેલી, અંગ્રેજોના કર્મચારી બન્યા હતા. અને એ બન્યા હતા ત્યારે એમને માટે અંગ્રેજો રાજા મહારાજા કરતાં જરા પણ ઓછા નહોતા. બે ઘટના આ આત્મકથાઓમાં એવી મળે છે કે જ્યાં અંગ્રેજોની ગુલામી કઈ રીતે આપણે સ્વીકારી હતી એ દેખાશે. એક ઘટના મુનશીની છે, બહુ જાણીતી છે. પિતાની સાથે કલેક્ટર ઓફિસમાં ગયા અને અંગ્રેજ કલેક્ટરના સામાન્ય ચોકીદારે કહ્યું કે ઘોડાગાડીમાં બેસીને અંદર નહીં જઈ શકાય. એ બહાર ઉતરી ગયા, કપાળનો પરસેવો લૂછ્યો અને પગે ચાલતા અંદર ગયા. અને મુનશી આત્મકથામાં નોંધે છે કે મારા પિતા જેને હું જમદગ્નિ જેવા ગણતો હતો, મને એવું હતું કે એમને ના પાડીએ એટલે હમણાં એ લાલ ચોળ થઈ જશે ને ઘોડાગાડી પાછી વાળી લેશે, એને બદલે પિતા પગે ચાલીને અંદર ગયા. એક આ ઘટના. બીજી ઘટના ગાંધીજીની આપણને ખબર છે, દક્ષિણ આફ્રિકામાં જે બની હતી. ટ્રેનમાંથી એમને ઉતરવું પડ્યું અથવા તો રાજકોટમાં અંગ્રેજ અધિકારી એમને હાથનો ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા હતા. આ બે ઘટના આપણને ખબર છે. પણ દસ જ વર્ષ પછી પ્રભુદાસ ગાંધી જીવનનું પરોઢમાં એક ત્રીજી ઘટના લખે છે. પ્રભુદાસ પોતાના પિતા છગનલાલ ગાંધીની સાથે ડરબનના બંદર ઉપર કોઈકને લેવા માટે ગયા છે. ભીડ બહુ જ છે, ગાંધીજી થોડેક દૂર ઊભા છે. હજી એ વખતે ગાંધીજી નથી બન્યા, એ બેરિસ્ટર એમ કે ગાંધી છે, એ થોડેક દૂર ઊભા છે. અને છગનલાલ ગાંધી નાનકડા પ્રભુદાસની સાથે આગળ જવા જાય છે, ત્યાં એક સાવ સામાન્ય અંગ્રેજ કર્મચારી એણે ધક્કો મારીને કહ્યું કે દૂરખસ દૂરખસ. છગનલાલ ગાંધીને સમજાયું નહીં કે આ પોતાને કહે છે, એટલે એ ફરી આગળ જવા ગયા. ફરી પેલા અંગ્રેજ કર્મચારી હું કે દૂરખસ દૂરખસ. છગનલાલ ગાંધી જવાબ આપે પેલા દસ ફૂટ દૂર ઉભેલા બેરિસ્ટર એમ કે ગાંધીએ કહ્યું, he should not move an inch, એક ઇંચ પણ એ ખસશે નહીં. અને છગનલાલ ગાંધીને કહ્યું કે ત્યાં જ ઊભો રહે, આ જગ્યાએ તને પણ ઊભા રહેવાનો એટલો જ હક છે જેટલો પેલા અંગ્રેજને છે. દસ વર્ષમાં બદલાતો સમયગાળો, દસ વર્ષમાં આ અંગ્રેજની સામે જે નમતા હતા, જે ઝૂકતા હતા, એ પ્રજા બદલાવાની શરૂ થઈ. ભલે દક્ષિણ આફ્રિકામાં થઈ, પણ એક ગુજરાતી ત્યાં આગળ એમનો ઊભો રહ્યો છે. અને પ્રભુદાસ ગાંધીએ એક બીજી ઘટના નોંધી છે કે એક વખત મગન કાકા એટલે મગનલાલ ગાંધી, જેમણે સત્યાગ્રહ શબ્દ આપણને આપ્યો, એમની સાથે પ્રભુદાસ ગાંધી ટ્રામમાં બેસીને એટલે બસમાં બેસીને ક્યાંક જતા હતા. અને પેલી બસ ડબલ ડેકર બસ, ઉપરના માળે બેસો તો તમને આજુબાજુનું બધું દેખાય, પણ ઉપરના માળની આગળની સીટ માત્ર અંગ્રેજો માટે રિઝર્વ હોય અને ખાલી હતી. એટલે નાનકડા પ્રભુદાસને બહાર જોવું હતું, એટલે મગનલાલ ગાંધી એને લઈને આગળ બેઠા અને અંગ્રેજ કંડક્ટર આવ્યો અને એણે કહ્યું કે અહીંયાથી ઊભા થઈ જાઓ. મગનલાલ ગાંધીએ કહ્યું કે કોઈ નથી એટલે હું અહીંયા આગળ બેસીશ. અને પેલા કંડક્ટર એમને મારવા માંડ્યા. મગનલાલ ગાંધીએ ટ્રામનો સળિયો હતો અને પછી સીટ પકડી રાખી, માર ખાધો પણ ખસ્યા નહીં.
આ આ પરિવર્તન, ગાંધીએ આપેલું પરિવર્તન એક સામાન્ય માણસ એને કઈ રીતે ઝીલે છે, આત્મકથામાં પ્રભુદાસ ગાંધીયા નોંધે છે. આ બાળકોએ જોયેલું જગત છે, કેવી રીતે આ પરિવર્તન એમણે જોયું છે. એની સામે આ પ્રભુદાસ ગાંધી અને આગળ જેની વાત કરી હતી વિષ્ણુ પ્રસાદ, રવિશંકર મહારાજના દીકરા, એમની પણ બે વાત આપણે નોંધી લેવી જોઈએ કે વડીલોનો બાળકો માટેનો અભિગમ કેવો હતો. બાળકો મા બાપને કેવી રીતે જોતા હતા એ તો જોયું, પણ વડીલો કેવી રીતે જોતા હતા? તો પ્રભુદાસ ગાંધી એમણે આખી આત્મકથામાં લખ્યું છે કે હું બહુ સામાન્ય વિદ્યાર્થી હતો, હું ભૂલી જતો હતો, મને યાદ નહોતું રહેતું. જે દિવસે લેસન ન કર્યું હોય એ દિવસે મગનલાલ ગાંધી એમને બરોબર મારતા, મારતા એટલે એ હદે મારતા કે પ્રભુદાસ ગાંધીના કપડાં ભીના થઈ જતા. એક વખત તો એટલા બધા માર્યા કે લાકડાની પેટી ખોલી એની અંદર એને પૂરી દીધા અને પછી ઉપર પોતે બેસી ગયા. જ્યાં સુધી તને આંખ નહીં આવડે ત્યાં સુધી તને આમાંથી બહાર જવા નહીં મળે. અને બીજી વખત એટલા માર્યા કે છેલ્લે પ્રભુદાસ ગાંધીના માએ કાશીબેને વચ્ચે પડવું પડ્યું કે મગનભાઈ, તમારે છોકરાને મારી નાખવો છે કે શું? પછી મગનલાલ ગાંધી એમને મારતા અટક્યા. તો વડીલોનો બાળકો સાથેનો વ્યવહાર આ પ્રકારનો હતો. આ જ વાત વિષ્ણુ પ્રસાદ પણ પોતાની આત્મકથામાં લખે છે કે હું છ સાત વર્ષનો હતો અને બહુ જ તોફાની હતો. પિતાજી રવિશંકર મહારાજ તો ગાંધીજીના કામે બહાર જતા રહેતા હતા, એટલે માને એવું થયું કે આ છોકરાનું શું થશે, એટલે પિતાને કહું તો રવિશંકર મહારાજ સાત વર્ષના વિષ્ણુ પ્રસાદને વિનોબાજીને ત્યાં મૂકી આવ્યા. વિનોબાજી એટલે આપણે માટે તો ઋષિ છે, પણ આ એ વિનોબાજી એ વખતે હજી યુવાન હતા, હજી વર્ધામાં એમણે પોતાનું કામ શરૂ કર્યું હતું. તો નાનકડા વિષ્ણુ પ્રસાદને એ લેસન આપે હિન્દીના મૂળાક્ષર કરવાનું. પણ આનો તોફાનમાં એટલો બધો જીવ હોય, ખાવાનું ખાઈ જવામાં જીવ હોય, બાર આંબામાં કેરી ઉગી હતી એમાં જીવ હોય, ખબર પડે કે આજે વિષ્ણુએ આટલી કેરી ખીધી ખાધી છે, વિનોબા સાંજે આવે આજે એને જમવાનું નહીં મળે. કેરી ખાઈ લીધી હોય એટલે બહુ ભૂખ ના લાગી હોય એટલે વાંધો ન હોય, એટલે એ બહાર હસતા હસતા ઊભા રહે અને વિનોબાનો પિત્તો જાય. વિષ્ણુ પ્રસાદે લખ્યું ન હોત તો આપણે માનત નહીં કે વિનોબા આ હતા. સોટીએ સોટીએ વિષ્ણુ પ્રસાદને મારે, અને એટલી હદે મારે કે આખા શરીર પર ચાઠા પડી જાય, કપડાં ફાટી જાય, પણ વિનોબા એને મારવાનું છોડે નહીં. અને આવું એક વાર, બે વાર, ત્રણ વાર નહીં, અસંખ્ય વખત થયું છે. અને વિષ્ણુ પ્રસાદ લખે છે કે હું એટલો બધો ન પેલો નિર્ભર થઈ ગયો કે મને ખબર હતી કે તોફાન કરું તો માર ખાવાનો જ છે ને, તોફાન કરી લેવાનું, માર ખાઈ લેવાનો. આ આ આખી પરિસ્થિતિ એમણે વર્ણવી છે. અને પછી એ જ વિષ્ણુ પ્રસાદને ગાંધી આશ્રમમાં લાવવામાં આવ્યા અને પ્રેમાબેન કંટકની પાસે મૂકવામાં આવ્યા. અને એમણે કહ્યું કે પ્રેમાબેનનો પ્રેમભર્યો વ્યવહાર હતો, એનાથી મારામાં થોડું પરિવર્તન આવવાનું શરૂ થયું. પણ તોફાન તો અટક્યા જ નહોતા, એટલે આખરે એમને પોતાને ઘેર મોકલવામાં આવ્યા. પણ આ વડીલોનો વ્યવહાર અને આપણે જેને બહુ જ મહાન વ્યક્તિ તરીકે જોતા હોઈએ એ લોકોમાં પણ બાળકો માટે તો આ જ માનવામાં આવતું હતું. આ જ વસ્તુ અસ્પૃશ્યતા માટે પણ હતી. સદીઓથી આપણે માનતા હતા કે અમુક લોકોને સ્પર્શ નહીં કરવાનો, આ નહીં કરવાનું, અને એને એ હદે અંદર ઉતરી ગયું હતું કે ઇન્દુલાલ ગાંધી ઇન્દુલાલ યાજ્ઞિકે પોતાની આત્મકથામાં લખ્યું છે કે હું બાવીસ વર્ષનો થયો ત્યાં સુધી મને એમાં જરાય ખોટું નહોતું લાગતું, કોઈને પણ અડવાનું નહીં તો બરોબર છે કે આપણને કહું છે એટલે નહીં અડવાનું. પણ મનુ સુબેદારની સભામાં હું ગયો અને મેં સાંભળ્યું કે આ કેટલું મોટું આપણે પાપ કરી રહ્યા છીએ, ત્યારે મેં મારી જાતને જુદી રીતે જોવાની શરૂ કરી. શ્રીકાંત આપટે પોતાની હું નામની આત્મકથામાં આવી એક ઘટના નોંધે છે. એ હતા મરાઠી, પણ એમનો ઉછેર ગુજરાતમાં રાજકોટમાં થયો અને પછી માનું મૃત્યુ થયું એટલે મામાને ત્યાં મહારાષ્ટ્રમાં જવું પડ્યું. તો હું એમ કે સાતેક વર્ષનો હતો, મા મૃત્યુ પામી હતી, તો અમારે ત્યાં વાળવા માટે જે સુગંધીબાઈ આવતી હતી, હંમેશા મને જોવે ને એની આંખમાં આંસુ આવે, એને પોતાને કે બાળકને, તો એને એવું થાય કે આ બિચારો મા વિનાનો છોકરો, બિચારો મા વિનાનો છોકરો. તો એકવાર ઘેર કોઈ તહેવાર હશે એટલે સુગંધીબાઈને આપવા માટે રોટલી અને મીઠાઈ આપ્યા કે સુગંધીબાઈને આપી દેજે. ઉપરથી સુગંધીબાઈને આપ્યા, પણ સુગંધીબાઈને એવું થયું કે મા વિનાનો છોકરો, એટલે એણે છાનો માનો મીઠાઈનો કટકો શ્રીકાંતના મોઢામાં મૂક્યો અને મામી આ ઘટના જોઈ ગયા. હરિજનબાઈનો અડકેલો મીઠાઈનો કટકો ખાધો. મામાને ખબર પડી, ઘરમાં ચાર મામા, બે મામા સુધારાવાદી અને બે મામા અત્યંત તીવ્રતાથી આ બધા જ સ્પર્શાસ્પર્શના ખ્યાલમાં માને. બરોબર મારવામાં આવ્યા, માથાના બધા વાળ ઉતારી દેવામાં આવ્યા, માત્ર ઘારું એટલે એક નાનકડી ચોટલી રાખવામાં આવી અને પંચગવ્યથી એમનું પ્રાયશ્ચિત કરાવવામાં આવ્યું, બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા, પૂજા કરાવવામાં આવી. થોડા દિવસ પછી આ જ શ્રીકાંત સ્કૂલમાં અને કંઈક રમતા રમતા વાગ્યું, એક મિત્ર જે હકીમનો દીકરો હતો એને પોતાને ત્યાં લઈ ગયો. હકીમે એની સેવા કરી, એને દવા ખવડાવી, ઘેર ખબર પડી એટલે મામા મામી લેવા માટે તો આવ્યા, ત્યાં આગળ પાણી પણ નહીં પીધું હકીમના ઘરનું, અને ઘેર લાવીને ફરી પાછું પેલું પંચગવ્ય અને આ ને તે ને પૂજાને બધું શરૂ થયું. ત્યારે શ્રીકાંતને ખબર પડી કે માત્ર હરિજન નહીં, મુસ્લિમો પણ અસ્પૃશ્ય હોય. આની સામે તમે બાબા સાહેબ આંબેડકરની atmkatha મૂકો તો એમણે લખ્યું છે કે મને એટલી ખબર પડી કે હું માત્ર હિન્દુઓ માટે નહીં, હું પારસીઓ માટે પણ અસ્પૃશ્ય છું, હું મુસ્લિમો માટે પણ અસ્પૃશ્ય છું. મહારાજા સયાજીરાવની સ્કોલરશીપ લઈને ભણીને પાછા અમેરિકાથી પાછા આવેલા આંબેડકરને વડોદરામાં કોઈએ રહેવા માટે ઘર ન આપ્યું. એક હિન્દુ મિત્રને ત્યાં ગયા તો એણે કહ્યું કે મારી પત્ની તમને રાખવા માટે તૈયાર નહીં થાય. મુસ્લિમ મિત્રએ એવું કહ્યું કે મારા નોકરો તમે મારે ત્યાં આવશો તો ઘર છોડીને જતા રહેશે. પારસી સરાઈની અંદર બનાવટી નામે રહ્યા, પણ ઓફિસમાં જાય ત્યારે પેલો પટાવાળો ફાઇલ ફગાવે અને જેવા જાય એવી જે જાજમ પાથરેલી હતી એ જાજમ આખી બહાર નાખી દેવામાં આવે. અને અગિયારમે દિવસે પારસીઓ લાકડી લઈને આવ્યા અને કહ્યું કે તમે પારસી નથી, તમે અહીંયા રહી કઈ રીતે શકો, તમે અમારી ધર્મશાળાને અભડાવી છે. તો પારસીઓ માટે પણ હું અસ્પૃશ્ય હતો અને આંબેડકરે વડોદરા છોડવાનું નક્કી કર્યું. આવું જ એક હજારી અથવા ઇતવારી નામની એક મરાઠી atmkatha છે, એમાં પણ આ પ્રકારનો ઉલ્લેખ આવે છે કે નિશાળની અંદર અમે ભણવા જતા પણ પટ્ટાવાળો હોય તો જ અમને પાણી મળે, કારણ કે અમારાથી માટલાને જાતે અડી શકાય નહીં. પણ મારી માનું ભલું થજો કે એક અંગ્રેજ અધિકારીને ત્યાં કામ કરતી હતી, અમે એને ત્યાં જઈએ તો એ અંગ્રેજ અધિકારીની પત્ની અમને રસોડામાં બેસાડે, અમને એના છોકરાને આપતી હોય એ જ ખાવાનું આપે અને અમને ભણાવે પણ ખરી. આને કારણે મેં ધર્માંતર કર્યું, હું ખ્રિસ્તી બન્યો અને પછી ખ્રિસ્તી ધર્મના પ્રચારક તરીકે ભારત છોડીને લંડન ગયો. તો એ સમયનું આખું જે ચિત્ર હતું એ ચિત્ર આ આત્મકથાઓમાં મળે છે. પણ પછી સમય બદલાઈ ગયો છે, પછીનો સમય બદલાતો જાય છે. આ ધર્માંતરની વાત આવી એટલે એક બહુ વિશિષ્ટ આત્મકથાની વાત આપણે કરવી જોઈએ, જેના વિશે ભાગ્યે જ ક્યાંય નોંધ લેવાઈ હશે. મણિલાલ પારેખ નામના એક હા એક ભાગવતની atmkatha એ પુસ્તકનું નામ છે. જન્મે જૈન, આજુબાજુ વિસ્તાર વૈષ્ણવોનો અને શૈવનો, એટલે આ ત્રણ સંપ્રદાયના સંસ્કાર એમની ઉપર પડ્યા. વાંચવાનું એટલું ગજબનું ગાંડું કે જે પુસ્તક હાથમાં આવે વાંચે. થોડાક મોટા થયા અને કેશવચંદ્ર સેન, બ્રહ્મ સમાજની જેમણે સ્થાપના કરી હતી, એમનું જીવન ચરિત્ર વાંચ્યું તો એટલા બધા એની પાછળ ગાંડા થઈ ગયા કે એમણે પોતાની જાતને બ્રહ્મો સમાજી ગણવા માંડ્યા. બ્રહ્મો સમાજની દીક્ષા પણ લઈ લીધી, એના પ્રચારક પણ એ બની ગયા. થોડાક વર્ષો વીત્યા હશે અને એ દરમિયાન એમરસનના નિબંધો વાંચવામાં આવ્યા અને એ નિબંધોએ એમને એટલા બધા પ્રભાવિત કર્યા કે પછી એ ખ્રિસ્તી બની ગયા. તો એક જ વ્યક્તિ એક જીવનમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ ધર્મમાં પલટાય છે. જુદા જુદા પાંચ ધર્મ એ અંગીકાર કરે છે અને આ પાંચ ધર્મ અંગીકાર કર્યા પછી એમને લાગ્યું કે ના, આમાંનો એક પણ ધર્મ મને ઈશ્વર સુધી પહોંચાડતો નથી. અને ગાંધીજી જે સર્વધર્મ સંભાવની વાત કરતા હતા એ વાતે એમને થોડાક પ્રભાવિત કર્યા, પણ એમણે તોય ગાંધીજીની સર્વધર્મ સંભાવની થિયરી પૂરેપૂરી સ્વીકારી નહીં. એમણે પોતાનો એક નવો ધર્મ શરૂ કર્યો જેને એણે ભાગવત ધર્મ નામ આપ્યું, જેમાં બધા ધર્મના ઉત્તમ અંશો એની અંદર હોય. દુર્ભાગ્ય બહુ વર્ષો પહેલાં atmkatha વાંચી હતી, પણ સંસ્કૃતિમાં ઉમાશંકર જોશીએ આના વિશે એક લેખ લખ્યો છે, એટલે એ લેખ ફરીથી જોવા મળ્યો એટલે આ આખી atmkatha તાજી થઈ ગઈ. આ atmkatha ગાંધી યુગની જ, gandhi yug દરમિયાન જ લખાયેલી atmkatha છે. તો ધર્માંતરની ઘટના ત્યાં આગળ સ્પર્શાસ્પર્શના ખ્યાલને કારણે આવી, અહીંયા આગળ ધર્મ વિશે જાણવાની જિજ્ઞાસાને કારણે આવી. સમાપન કરવાનું થોડું.
સોરી, મેં પાંચ મિનિટ વધારે લઈ લીધી. આ આત્મકથાઓમાં સ્ત્રીઓની જે છબી મળે છે એના વિશે વાત થવી જોઈએ. આ આત્મકથાઓમાં આર્થિક પરિસ્થિતિ જે રીતે બદલાતી ગઈ એ જે રીતે આવે છે એની વાત પણ કરવી જોઈએ. પણ પન્નાબેન મને છેડો ખેંચીને બેસાડે પહેલાં હું અટકી જાઉં. આભાર.